Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બાજરીના વડા બનાવીએ. આ બાજરીના લોટમાંથી આપણે મેથી, કોથમીર નાખીને એકદમ સરસ એવા ઠંડીની ઋતુમાં ખાઈ શકાય તેવા બાજરીના હેલ્ધી, જે તમે ગરમ ગરમ પણ ખાઈ શકો અને ઠંડા પડ્યા હોય તો પણ ટેસ્ટી લાગે તેવા બાજરીના વડા બનાવીએ. ચાલો રેસીપી શરૂ કરીએ.
ચલો આજે આપણે શિયાળાની ઠંડીમાં ખવાય એવા બાજરીના વડા બનાવીશું. એના માટે છે ને મેં બાજરાનો એક કપ લોટ લીધો છે. એમાં છે ને આપણે રોટલીનો નોર્મલ જે ઘઉંનો લોટ હોય છે ને એ આપણે બે ચમચી બાઇન્ડિંગ માટે એડ કરશું. હવે છે ને વચ્ચે છે ને આપણે ગોળ રાઉન્ડ કરી અને ખાડો કરી લઈશું. અને આ છે ને ખાટું દહીં લીધું છે, આપણે દહીંને એડ કરશું વચ્ચે અને થોડો ગોળ એડ કરશું. આપણે ખટમીઠા વડા બનાવવાના છે. ગોળને છે ને દહીંમાં આવી રીતે મિક્સ કરી લઈશું આપણે. દહીંમાં છે ને ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે બધા મસાલા કરી લઈએ અંદર વડા માટે. તો આપણે છે ને બે ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું તીખાસ માટે, એક ચમચી નિમક, એક ચમચીથી થોડી ઓછું આપણે લાલ મરચું નાખશું અને થોડી અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડી એક ચપટી જ આપણે હિંગ એડ કરશું અને તલ આપણે બે ચમચી એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું. એક બાઉલ છે ને આપણે મેથી એડ કરશું. આપણે છે ને એક ચમચી જેટલું જ મેં તેલ લીધું છે મણ માટે. હવે છે ને આ બધા મસાલા આપણે એક સરસ મિક્સ કરી લઈશું અંદર અને લોટ બાંધી લઈશું વડા માટેનો. જો આમાં જરૂર પડશે તો થોડું ઢીલું લાગે તો પાછો આપણે બાજરાનો લોટ ઉમેરીશું. આ વડામાં જો તમારે લસણનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો, પણ જો લસણનો ઉપયોગ કરો તો એ ઝાઝા ટાઈમ ન રહે. તો આપણે આ વડા બનાવી છે ને એક અઠવાડિયા સુધી તમે રાખી શકો. થોડું ઢીલું છે તો આપણે પાછા બાજરાનો લોટ ઉમેરીશું. આપણે છે ને લોટ એકદમ સરસ બાંધી લીધો છે. આ રીતે જ બાંધવાનો છે આપણે લોટ. આપણો બાજરાના વડા માટેનો લોટ તૈયાર છે. હવે છે ને આપણે તેલવાળો થોડો હાથ કરી લઈશું આ રીતે.
નાના નાના આ રીતે વડાનો શેપ આપી દઈશું આપણે અને આ એક પ્લેટમાં આપણે રાખતા જઈશું. આ રીતે છે ને આપણે બધા વડા વારી લઈશું. આપણા છે ને બાજરીના વડા વારીને સરસ તૈયાર છે. તો મેં છે ને ઉપરથી તલનું ગાર્નિશ કરી નાખ્યું, સરસ લાગે એટલા માટે. નથી કહેતા કે આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે આંખને ગમે ને તો મોઢાને તરત જ ગમી જાય, એટલે મેં થોડોક લુક આપવા માટે આ તલ લગાવ્યા છે. મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણે ધીમા તાપે આને એકદમ સરસ તરી લઈશું, એટલે અંદરથી ક્રિસ્પી થાય એટલા માટે. તો આપણું તેલ છે ને સરસ મજાનું આવી ગયું છે. તો પછી તેમાં છે ને આ વડા આપણે બધા તરી લઈશું. એકદમ છે ને ધીમા તાપે જો આપણે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે આ રીતે શેકવાના છે ધીમા તાપે. હવે છે ને આપણા એકદમ વડા છે ને બ્રાઉન થઈ ગયા છે અને અંદરથી પણ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતે તેલ નિતારી અને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે છે ને બીજા પણ તરી લઈશું એકદમ ધીમા તાપે. આપણા શિયાળામાં ખવાય તેવા બાજરીના લોટના વડા એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર છે. તો આપણે દહીંની જોડે એને સર્વ કરશું. તમે જોઈ શકો આપણા બાજરીના વડા એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થયા છે. જો આ બાજરાના વડાની રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ બાજરાના વડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.